હવે લખાઈ નાખો કેસ.
દગો થઈ ગયો જો ભાઈ, દગો થઈ ગયો જો.
અહીંયા છે.
લીધું ને?
હા, એ લઈ લીધું.
હા, એ અંદર આ રૂમમાં.
એમાં એ બધું થયું તો સમાધાન.
માથાકૂટ છે ને?
આ મારો ફોન એ તોડી નાખેલો છે. આ ફોન તોડી નાખેલો છે. એના કચકડા.
બધાના સહી ઓલા છે. અને બહાદુરભાઈ રસિકભાઈ નાકિયા, ચિત્રા રાજનગર સોસાયટી, પ્લોટ નંબર 39 એ.
ક્યાં રહેવાનું? શું બનાવ બન્યો હતો?
હામા હામી છોકરાઓ બોલતા છે, અમારા ને અમારા છોકરા હતા, બાજુમાં ભરવાડ લોકો રહે છે, એ લોકો આવીને અમારા ઘરમાં ઘૂસી ગયા અને અમને લાકડીઓ વડે મારવા મળ્યા અને ઘરની અંદર બધું તોડફોડ કર્યું છે, ઈંટડાના ઘા કર્યા છે અને 25 જણા લોકો હથિયાર લોકો આવીને હથિયારના ઘા કરી ગયા છે.
તમારા કેટલા લોકોને ઈજા થઈ?
અમારા મિનિમમ 3 જણને ઈજા થયેલી છે.
કોને કોને ઈજા થઈ?
એક સૌથી મોટા ભાઈને માથામાં ઈજા થઈ છે, એનું માથું ફાડી નાખ્યું છે અને મને હાથમાં ફ્રેક્ચર અને મારા ઘરનાને અને એક મારા છોકરાના વહુ છે એને પણ ઈંટડાના ઘા કર્યા હતા, એટલે એને બાજુમાં ઈંટડું વાગી ગયું છે, એ ઘેરે છે અને એને હમણાં દવાખાને લાવવામાં આવશે.
કોણ કોણ હતું એમાંથી ઓળખો છો તમે?
હા, રાજુભાઈ નાથાભાઈ સાટિયા, અજયભાઈ રાજુભાઈ સાટિયા,
કોના નામ હતા? બીજું કોણ કોણ?
પાવડા સોનુબેન રાજુભાઈ સાઠિયા.
સાટિયા.
લાકડી લઈને અમને પોતે મારવા આવ્યા. ગાળું અમે અમારા એરિયામાં મારા દીકરાને હું દેતી હતી તો કે અહીંયા ગાળું નહીં દેવાનું. અને રોડ તો સડક તો કોઈની નથી ને.
એમ.
મારું નામ નાકિયા દ્રષ્ટિ સુરેશભાઈ છે.
બેન, કયા વિસ્તારમાં રહ્યો છો તમે?
અમે ચિત્રા રાજનગર સોસાયટી પ્લોટ નંબર 39માં રહીએ છીએ.
શું બનાવ બન્યો હતો બેન?
બે ભાઈઓ બાંધતા હતા, સામેવાળાને શું થયું તો આવીને એ બાંધવા મળ્યા, ગાળું દેવા મળ્યા, સમજાયા તો પછી પાણાના ઘા કરી ગયા, હોટીએ મારી ગયા. પછી એમ કીધું કે સમાધાન કરી, પોલીસને પહેલાં બોલાયા તો કે પોલીસની સામે એમ કીધું સમાધાન કરી, તો અમને એમ થયું કે બહુ લાંબી લપ નથી કરવી, તો અમે સમાધાન કરવાની વાત કરી. 2 મિનિટ બેઠા, સમાધાન કરવાની વાત કરીને જેવા ગયા અને અમે બેઠા હતા ત્યાં આવીને ઈટડા, પાણા, પથ્થર બધું મારી ગયા. અને હું ને મારા ભાભી અંદર હતા, મારા ભાભી પ્રેગ્નેન્ટ છે અને હું હતી અંદર રૂમમાં, તો અમને બેને બે છોકરા આવીને ધક્કો મારી ગયા અને અમારે છેડખાની કરતા હતા. અને મારા દાદાને અને મારા પપ્પા સુરેશભાઈ નાકિયાને માથું વગાડી દીધું. અને પહેલાં મારા કાકી આશાબેન બહાદુરભાઈ નાકિયાને અને મારા કાકા બહાદુરભાઈ રસિકભાઈ નાકિયાને માર્યા. અને બીજા અમારા છોકરા હતા એ બધા એને ઘા કરવા મળ્યા અને મારવા મળ્યા, ધક્કો માર્યા અને પાવડા લઈને, પાવડાને ધાર્યું. અને મને ખબર છે એ કોણ વ્યક્તિ હતા મારવામાં, અમારી પાસે વિડીયો છે એનો.